Dang જિલ્લામાં વર્તમાન ચોમાસા બાદ કમોસમી વરસાદે વેરેલા વિનાશે ખેડૂતોની કમર તોડી નાખી છે. સરકારી સહાય માટે શરૂ થયેલા સર્વેમાં પણ ખેડૂતો પોતાની અરજી કરવાનું ટાળી રહ્યા છે. તેની પાછળનું કારણ છે કે વર્ષ 2024માં થયેલા નુકસાનની સહાય આજ દિન સુધી તેમને મળી નથી. ડાંગ જિલ્લામાં સાચા અર્થમાં નુકસાન ભોગવનાર 100થી વધુ ખેડૂતોની સહાય મળી જ નથી. ખેડૂતોનું કહેવું છે કે પહેલાની જ સહાય નથી મળી તો હવે શું મળશે?
મોસમ વરસાદને લીધે પાકનું નુકસાન થાય એટલે 2-3 વર્ષથી ખેતીવાડી અધિકારીએ કોઈ સહાય જ નથી આપી અમને. અને હમણાં છે ને વચ્ચે આ જંગલ જમીનવાળાને છે ને 13-14 હજાર નુકસાનના પૈસા આપેલા છે, પણ મને છે ને 2 વર્ષ આ એ ભર્યું તો પૈસા જ નથી મળ્યા, બીજાને મળ્યા આ જંગલ જમીનવાળાને.
ફોર્મ ભરેલું, સહાય નથી મળ્યું.
સહાય મળી છે તમને? આ વર્ષે પણ નુકસાન થયું છે?
આ વર્ષે બી 2024માં.
વરસાદને કારણે ઘણો બધો વરસાદ પડ્યો હતો, એમાં પાકને ઘણી નુકસાનો થઈ હતી. જેમાં જે વ્યક્તિઓને વધારે નુકસાન થઈ છે એવા લોકોને લાભ મળ્યો નથી. જેને મળવાપાત્ર નહીં હતા એ લોકોને લાભ મળેલ છે.
કહાને કે ભાતનું કેટલીક નુકસાન અમારે પહેલેથી કહેતો છે, આ 10 વર્ષથી પહેલેથી અમારે નુકસાન થતું હતું, અમને કંઈ લાભ મળતું નથી. જ્યારે એને અમે ફોર્મ ભરીએ, તલાટી પાસે જઈએ, ગ્રામસેવક પાસે જઈએ, તો એ અમને હે ને કોઈ એને હજુ સુધી લાભ નહીં મળેલું. બરાબર. આજે હે ને આજે કિલો ચોખા લેવા જઈએ તો એની મોંઘવારી કેટલી થઈ ગયેલી છે.
મારા હિસાબે મેં જે સર્વે વાળાને પૂછ્યું, ગામડામાં જઈને પૂછ્યું તો કોઈને છે તો સહાય મળી નથી, કોઈએ સર્વે કર્યું નથી. અને મોટા પ્રમાણમાં જે પણ છે તો ગામડાના આગેવાનોએ ફોર્મ ભરીને ત્યાં મોકલ્યા, તે ફોર્મ હજુ ને હજુ છે તો ત્યાં છે તો ઓફિસમાં પડેલા છે. અને અમુક ખેડૂતો મારી પાસે ફરિયાદ લઈને આવ્યા હતા, એ લોકોને મેં પૂછ્યું તો કે અમારા ખાતામાં બેંકોમાં જે પૈસા જમા કર્યા છે એવું જાણવા મળ્યું છે, પણ અમારા ખાતામાં પૈસા જમા થયા નથી.
તો આવા કેટલાય ખેડૂતો છે કે જેમને સરકારી ચોપડે તેમના ખાતામાં સહાય ચૂકવાઈ ગઈ છે, પણ તેમના ખાતામાં કોઈ સહાય આવી નથી. આ બાબતે ખેતીવાડી અધિકારીને પૂછવામાં આવ્યું તો તેમણે જણાવ્યું કે અસરગ્રસ્ત ખેડૂતોને સહાયના પૈસા સીધા તેમના ખાતામાં જતા હોય છે. જો કોઈ ખેડૂતને પૈસા નથી મળ્યા તો તેઓ સરકારી કચેરી આવી તેમની ફરિયાદ કરી શકે છે.
એવા ખેડૂતો હોય તો અમારી પાસે મોકલી આપજો, અમે એમને બતાવી દેશું.
આમાં કોઈ તપાસ થશે આગળથી?
આમાં અમારી પાસે મોકલી આપજો એટલે અમે એમને બતાવી દેશું, બરાબર, જે એણે જેમને અરજી કરેલી હોય તેમને.